પહલગામ હુમલા પર કોંગ્રેસના નેતાઓના નિવેદનોને લઈને ભાજપે કડક ટીકા કરી. ભાજપના વરિષ્ઠ નેતા અને સાંસદ રવિશંકર પ્રસાદે પહલગામ આતંકી હુમલા પછી કોંગ્રેસના નેતાઓના નિવેદનો પર કડક ટીકા કરી છે. તેમણે આ નિવેદનોને શરમજનક અને અનુચિત ગણાવ્યા છે, જે દેશની એકતાને નબળી પાડે છે અને પાકિસ્તાન દ્વારા ભારતની છબી ખરાબ કરવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે. તેમણે કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અને રાહુલ ગાંધીને પ્રશ્ન કર્યો કે શું તેઓ પાર્ટી પર નિયંત્રણ ગુમાવી બેઠા છે, કારણ કે તેમના નેતાઓ દ્વારા આપવામાં આવેલા નિવેદનો પાકિસ્તાનના મીડિયા દ્વારા ભારત વિરોધી પ્રચાર માટે ઉપયોગમાં લેવામાં આવી રહ્યા છે. પ્રસાદે ખાસ કરીને કર્ણાટકના મુખ્યમંત્રી સિદ્ધારમૈયા, મહારાષ્ટ્રના વિજય વડેટ્ટીવાર, કર્ણાટકના મંત્રી આરબી તિમ્માપુર અને રાહુલ ગાંધીના ભાઈ રોબર્ટ વાડ્રાના નિવેદનોનો ઉલ્લેખ કર્યો. તેમણે જણાવ્યું કે આ નેતાઓના નિવેદનો દેશના શહીદોના પરિવારજનોની ભાવનાઓને દુભાવે છે અને પાકિસ્તાનના પ્રચાર માટે ઇંધણ પૂરું પાડે છે. કોંગ્રેસે આ વિવાદાસ્પદ નિવેદનોથી પોતાનું અંતર જાળવ્યું છે અને સ્પષ્ટ કર્યું છે કે પાર્ટીની અધિકૃત સ્થિતિ માત્ર કોંગ્રેસ વર્કિંગ કમિટીના ઠરાવ અને મલ્લિકાર્જુન ખડગે, રાહુલ ગાંધી અને અધિકૃત એઆઈસીસી અધિકારીઓ દ્વારા વ્યક્ત કરવામાં આવેલી છે. કોંગ્રેસના પ્રવક્તા જયરામ રમેશે જણાવ્યું હતું કે કેટલાક નેતાઓ દ્વારા આપવામાં આવેલ નિવેદનો તેમના વ્યક્તિગત છે અને પાર્ટીની દ્રષ્ટ પ્રતિનિધિ નથી. પ્રસાદે વધુમાં જણાવ્યું કે જ્યારે સમગ્ર વિશ્વ ભારત સાથે એકતામાં ઊભું છે, ત્યારે કોંગ્રેસના કેટલાક નેતાઓના નિવેદનો દેશની છબીને નુકસાન પહોંચાડી રહ્યા છે. તેમણે કોંગ્રેસને આ પ્રકારના નિવેદનો આપતા નેતાઓ સામે પગલાં લેવા અને રાષ્ટ્રીય એકતાને મજબૂત કરવા માટે આહવાન કર્યું છે.
खड़गे साहब को क्या हो गया है, क्या क्या बोल रहे हैं? एक तरफ मीटिंग में कहते हैं कि हम देश के साथ खड़े हैं और दूसरी तरफ देश को कमजोर करने की कोशिश कर रहे हैं। जब जान रहे हैं कि तनाव बढ़ा हुआ है, राष्ट्रीय सुरक्षा का विषय है, तो उस समय प्रधानमंत्री के बारे में ये बोलना कि वो नहीं गए कश्मीर क्योंकि उनको मालूम था हमला होने वाला है, इससे बड़ा कोई गैर जिम्मेदाराना वक्तव्य हो सकता है क्या विपक्ष के प्रमुख दल के अध्यक्ष के द्वारा, राष्ट्रीय अध्यक्ष के द्वारा? हमें बहुत पीड़ा हुई है। आज हम कोई पॉलिटिक्स नहीं करना चाहते हैं। खड़गे साहब, क्या हो गया आपको? कृपा करके कुछ तो समझिए। आज पूरे देश में जनता एक है, सरकार के साथ खड़ी है, देश के साथ खड़ी है, देश में सुरक्षा के लिए मॉक ड्रिल हो रहा है और आप कह रहे हैं कि पीएम जानबूझकर नहीं गए कश्मीर। ये बहुत ही दुर्भाग्यपूर्ण है, बहुत ही पीड़ादायक है। आज मैं आपके खिलाफ बहुत कुछ बोल सकता हूं खड़गे साहब, लेकिन नहीं बोलूंगा। आज आपसे उम्मीद करूंगा कृपा करके थोड़े जिम्मेवारी का संकेत दें, वरना आपके बाकी नेता तो क्या कर रहे हैं, कभी राफेल की कार्टून बनाते हैं, कभी कुछ करते हैं। आप तो उनको कंट्रोल करना है तो आप भी उस ब्रिगेड में शामिल हो गए। ये उचित नहीं है, दुर्भाग्यपूर्ण है। कृपा करके इसे नियंत्रित करें।